JAY shree ram મિત્રોને ગુડ મોર્નિંગ ગાઈસ. સવારના વાગી ગયા છે દસ, દસ સાડા દસ વાગ્યા છે. કંઈ નહીં, ઉઠ્યો છું, રેડી બેડી થવું, તૈયાર થવું, પછી તમને મળું, પછી કરીએ આજનો બ્લોગ પાછો કન્ટિન્યુ. તો ચલો let's go. તો ગાઈસ મસ્ત ફર્સ્ટ ક્લાસ રેડી વેડી થઈ ગયા છીએ, તૈયાર બૈયાર થઈ ગયા છીએ. હવે આજના બ્લોગને કરીએ પાછો બી કન્ટિન્યુ. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ફૂલ કહેતા ફૂલ મજા આવશે. અને આ બ્લોગને જરા બી સ્કીપ ના કરતા. હમણાંથી જોઉં છું તમે બધા જોવો છો ઓછું, શેરિંગ ઓછું કરો છો, લાઈક પણ નથી કરતા. કેમ આવું કરો છો? કરી દો યાર, તમારે કેમ અહીં પૈસા દેવાના? ચલો કરી દો. અને આજ ચડાવીએ આપણે પાછો નશો, આજ અલગ નશો, થોડોક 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 અલગ. કાલના નશા તો સમજી જાઓ, ધોકા પડી ખુલ ગયા સિમ સિમ. આજનો કંઈક નશો અલગ હો. કોઈ લાગે ને કે પાણી નહીં દારૂ છે, એટલે એવા બોટલમાં રાખવું પડે, સમજી જાઓ. આજે છે ત્રીજો દિવસ. આજે હાથ દુખવા માંડ્યો. આજે છે આપણો ત્રીજો દિવસ છે. હવે તો દિવસો જ ગણવા છે. જ્યાં સુધી રિચાર્જ ના પતશે ત્યાં સુધી સ્ટાર્ટ રહેશે, પછી જેવું રિચાર્જ પતશે ને એવો એવું પાછું બંધ થઈ જશે, એટલે પછી જ્યાં રિચાર્જ કરીશ ના. તો કંઈ નહીં, વિડીયોમાં બહુ વધારે બોર નહીં કરીએ. વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. મળીએ મળીએ તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કન્ટેન્ટની અંદર. JAY shree ram and bye bye.